નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર આપણે લોકોએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક જે સંપૂર્ણ પૂરું કર્યું, ત્યારબાદ સ્વાધ્યાય એક પોઈન્ટ બે જેની અંદર આપણે લોકોએ અગાઉના ભાગની અંદર પ્રશ્ન એક અને બેની ચર્ચા કરેલી છે. તો એ વીડિયો તમે હજી સુધી જોયા ન હોય તો ચોક્કસથી તમે લોકો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો આઈ બટનની અંદર તમને વિડીયોની લિંક મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ અને આજનો જે ખાસ કરીને વીડિયો છે એ વિડીયોની અંદર તમને લોકોને લાસ્ટમાં એક ફોર્મેટ પણ આપી દેવામાં આવશે, જે ફોર્મેટની અંદર તમે લોકો કિંમત ભરવાથી તમારું કામ આસાન થઈ જશે, એકદમ દાખલો પરફેક્ટ તૈયાર થઈ જશે. તો એ બાબતનું છે. તો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં આપણને લોકોને પ્રશ્ન ત્રણની અંદર રકમ એવી આપેલી છે કે એકના છેદમાં વર્ગમૂળ બે. તો એકના છેદમાં વર્ગમૂળ બે આપેલું છે, તો એકના છેદમાં વર્ગમૂળ બે માટે આપણે લોકોએ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા છે તેની આપણે સાબિતી મેળવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ, જેની અંદર વર્ગમૂળ બે અસમય સંખ્યા છે તેને આપણે સાબિત કરવાની છે. પણ અહીંયા એકના છેદમાં વર્ગમૂળ બે આપેલી છે, તો માત્ર વર્ગમૂળ બે ની પસંદગી કરીને આપણે લોકો દાખલો ગણી નાખશું. અને પછી ઓલી મેં તમને અગાઉ કીધી હતી એ લાઈન યાદ રાખો કે અસમય સંખ્યાનો સમય સંખ્યા સાથે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકારની કોઈ પણ ક્રિયા કરવામાં આવે તો જવાબ તમને અસમય સંખ્યા જ મળે. તો આને એક ખાસ આપણે ધ્યાનમાં લેશું અને આગળ વધીએ. તો વર્ગમૂળ બે ને જ ધ્યાનમાં લઈ અને આપણે લોકો દાખલાને ગણી નાખીએ. લાસ્ટમાં આપણે લાઈન લખી નાખશું જેથી આપણો દાખલો યાદ ન કરવો પડે. ચલો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર વર્ગમૂળ બે માટે આપણે જોઈએ તો કે ધારો કે વર્ગમૂળ બે અસમય સંખ્યા છે. ધારો કે વર્ગમૂળ બે સમય સંખ્યા છે. રેડી? ત્યારબાદ આપણે અહીંયા લખશું કે એના છેદમાં બી બરાબર કેટલા મળી ગયા? તો કે વર્ગમૂળ બે. કારણ કે સમય સંખ્યા છે એવું ધારીએ આપણે તો એને એના છેદમાં બી એટલે કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં તો દર્શાવી જ શકાય, એટલા માટે એના છેદમાં બી બરાબર વર્ગમૂળ બે. તો હવે આપણે અહીંયા સાદુરૂપ આપશું તો એ બરાબર કેટલા થઈ ગયા? તો કે વર્ગમૂળ ટુ અને અહીંયા કેટલા થઈ ગયા? બી. બંને બાજુ આપણે લોકો વર્ગમૂળ લેશું, બરાબરની બંને બાજુએ સોરી વર્ગ લેશું. તો બંને બાજુ વર્ગ લેતા બંને બાજુ વર્ગ લેતા તો બંને બાજુ વિદ્યાર્થી મિત્રો આપણે વર્ગ લઈએ તો અહીંયા કેવું થઈ જાય? તો કે એનો સ્ક્વેર બરાબર ટુ બી નો સ્ક્વેર, એનો સ્ક્વેર બરાબર ટુ બી નો સ્ક્વેર. જ્યાં આપણે જોઈએ તો કે અહીં બે એ, અહીં બે એ એ સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે, તેમજ બે એ એનો પણ અવયવ છે. રેડી? હવે એ માટે તો સાબિત થઈ ગયું, હવે બી માટે સાબિત કરવાનું છે. તો બી માટે આગળ વધીએ. તો કે બી માટે આપણે આગળ વધતા આપણે ધારણા કરવી પડશે કે ધારો કે એ બરાબર ટુ સી ધારતા બંને બાજુ વર્ગ લેશું, બરાબરની બંને બાજુ વર્ગ લેતા. રેડી? બંને બાજુ વર્ગ લેશું તો વિદ્યાર્થી મિત્રો પદ કેવું બનશે? તો કે પદ આવું કંઈક બની જશે, એનો સ્ક્વેર બરાબર અહીંયા થઈ ગયા ચાર સી નો સ્ક્વેર. કેમ? તો કે આનો વર્ગ થયો તો એનો સ્ક્વેર બરાબર પછી બે નો વર્ગ કેટલો? ચાર, અને સી નો તો કે સી નો સ્ક્વેર થઈ ગયો. તો કે અહીં હવે આપણે એ સ્ક્વેર બરાબર જે કિંમત હતી એ અહીંયા છે આપણી, જો ટુ બી નો સ્ક્વેર, તો એ કિંમત ત્યાં મૂકી દેશું. તો અહીંયા શું આવી જશે? તો કે અહીંયા આવી જશે ટુ બી નો સ્ક્વેર બરાબર ફોર સી નો સ્ક્વેર. હવે આપણે ભાગ ઉડાડવાની પ્રોસેસ કરીએ તો અહીંયા જો આ ચારના ભાગ ઉડે એટલે બે ગુણ્યા બે થયું, તો અહીંયા બે અને આ બે ઉડી ગયા. તો આપણને હવે પદની અંદર કઈ રીતેનું પદ મળશે? તો કે બી સ્ક્વેર બરાબર અહીંયા થઈ ગયું ટુ સી નો સ્ક્વેર. તો તે જ પ્રમાણે અહીં બે એ બી સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે, તેમજ બે એ બીનો પણ અવયવ છે. આમ એ અને બીનો, આમ બે એ એ અને બીનો સામાન્ય અવયવ છે, સામાન્ય અવયવ છે. રેડી? આથી આપણી ધારણા ખોટી છે, આથી આપણી ધારણા ખોટી છે. આમ વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે.
જે વિદ્યાર્થી મિત્રોએ અગાઉનો વિડીયો જોયો હશે તો એનો ખ્યાલ આવી ગયો હશે. એક જ ફોર્મેટ ઉપર કામ કરવાનું છે. વિડીયોના અંતમાં તમને લોકોને ફોર્મેટ આપવાનું જ છે, જોયા રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્ગમૂળ બે અસમય સંખ્યા છે એમ સાબિત થઈ ગયું, પરંતુ આપણે એ નથી સાબિત કરવાનું. આપણી રકમ કંઈક એકના છેદમાં વર્ગમૂળ બે છે, તો એકના છેદમાં વર્ગમૂળ બે છે, તો હવે કઈ રીતે કામ કરશું? તો એના માટે આપણે કામ કરશું કે સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકારની ક્રિયા અસમય જ મળે એ બાબતની ચર્ચા કરી અને પછી આપણે સાબિતીમાં લેશું. ચાલો, તો કે અહીંયા શું આવશે? અસમય સંખ્યા સાથે અસમય સંખ્યા સાથે સમય સંખ્યાનો સમય સંખ્યાનો સરવાળો, બાદબાકી, ભાગાકાર કે ગુણાકાર કાર કે ગુણાકાર ની ક્રિયા હંમેશા અસમય સંખ્યા જ મળે, અસમય સંખ્યા જ સંખ્યા જ મળે. રેડી? તો અસમય સંખ્યા કઈ છે? તો કે વર્ગમૂળ બે અસમય છે. રેડી? અને સાથે સાથે જો સમય સંખ્યા, તો સમય સંખ્યા કઈ છે? તો કે એક છે, એ સમય સંખ્યા છે. એની સાથે લેવામાં આવેલો, તો કે અહીંયા ક્રિયામાં ભાગાકાર જ લેવામાં આવે છે. રેડી? તો અસમય જ મળશે. આથી એકના છેદમાં વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે. એકદમ આસાનીથી કામ કરી શકાય. ફોર્મેટ તમને કમ્પ્લીટ હોય તો ફોર્મેટની બહારનો એક કોઈ દાખલો જ ન હોય. રેડી? વર્ગમૂળ પાંચ પૂછ્યું હોય તોય ઠીક છે, વર્ગમૂળ બે પૂછ્યું હોય તોય ઠીક છે, વર્ગમૂળ ત્રણ હોય તોય ઠીક, વર્ગમૂળ સાત હોય તોય ઠીક છે, વર્ગમૂળ અગિયાર હોય તો ઠીક. રેડી? તમારે કિંમત પ્રમાણે કામ કરવાનું છે. લાસ્ટની સ્લાઇડની અંદર આપણે તમને લોકોને એક મસ્ત મજાનું ફોર્મેટ આપશું, જેની અંદર તમારા લોકોને કોઈ જાતની પ્રોબ્લેમ રહેશે નહીં. આ દાખલા પૂછાણા એટલે તમે રાજી ખુશીથી લખશો. રેડી? તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આ રીતેની દાખલાની રીત આપેલી હતી. ત્યારબાદ સાત વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાનું છે. તો કે આ દાખલાની અંદર પણ આપણે જે અગાઉના ભાગમાં કામ કર્યું એ જ પ્રમાણે આમાં આગળ વધશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે આને ધારી લેશું. કોને ધારશું આપણે? વર્ગમૂળ, માત્ર વર્ગમૂળ પાંચને. રેડી? વર્ગમૂળ પાંચને આપણે ધારી લેશું કે તે સમય સંખ્યા છે.
રેડી? ત્યારબાદ આપણે કામ કરીશું. ચાલો, તો વર્ગમૂળ પાંચને જ ધ્યાનમાં રાખીને આપણે કામ કરવાનું છે. તો અહીંયા ધારો કે ધારો કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે, વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે. તો હવે અહીંયા કેવું થઈ જશે? તો કે એના છેદમાં બી બરાબર વર્ગમૂળ પાંચ. એની સમય સંખ્યા હોય તો એના છેદમાં બી સ્વરૂપમાં લખી શકાય, પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં પણ લખી શકાય. તો હવે અહીંયા સાદુરૂપ આપશું નાનું એવું કે એ બરાબર કેટલા થઈ જશે? વર્ગમૂળ પાંચ બી, વર્ગમૂળ પાંચ બી થઈ ગયા. હવે બંને બાજુ આપણે શું કરશું? તો કે બંને બાજુ વર્ગ લેશું. તો અહીંયા આપણે લખશું બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લેતા. ચાલો, બંને બાજુ આપણે વર્ગ લઈએ તો અહીંયા શું થઈ ગયું? તો કે આપણને એ નો વર્ગ કેટલો થશે? તો કે એ સ્ક્વેર બરાબર વર્ગમૂળ પાંચ નું શું થશે? તો કે પાંચ, કેમ કે વર્ગ વર્ગમૂળ નાબૂદ થશે તો પાંચ બી નો સ્ક્વેર. તો અહીં આપણે શું લખી શકીએ? તો કે અહીં પાંચ એ એ સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ પાંચ એ એનો પણ અવયવ છે. પાંચ એ એ સ્ક્વેરનો પણ અવિભાજ્ય અવયવ છે, તેમ સાથે સાથે પાંચ એ એનો પણ અવયવ થાય. આ પણ થિયરીની અંદર ચર્ચામાં લીધેલું છે, ખાસ ધ્યાનમાં લેવું. ચાલો, તો હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એની ધારણા પ્રમાણે કે ધારો કે એ બરાબર પાંચ સી ધારતા. રેડી? તો હવે બંને બાજુ વર્ગ લેશું. તો બંને બાજુ વર્ગ માટે આપણે લખીએ બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લેતા. તો અહીંયા આપણા માટે કામ થઈ ગયું. શું થયું? તો કે એનો સ્ક્વેર બરાબર પાંચ નો વર્ગ કેટલો થઈ જશે? પચીસ સી નો સ્ક્વેર. આ રીતેનો થઈ ગયો. ચાલો, એના સ્ક્વેર બરાબર શું હતું? તો કે પાંચ બી નો સ્ક્વેર. અગાઉનું પરિણામ એક ગયું, એની અંદર આપણે ચર્ચા કરેલી હતી. એ સ્ક્વેર બરાબર પાંચ બી નો સ્ક્વેર છે અને અહીંયા મારે બી માટે જ લખવાનું છે, એટલે અહીંયા આપણે લખી નાખશું પાંચ બી નો સ્ક્વેર બરાબર કેટલા આવી જશે? તો કે પચીસ સી નો સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ભાગ ઉડાડવાની કોશિશ કરીએ તો અહીંયા પચીસ થાય, તો અહીંયા પાંચ ગુણ્યા પાંચ થાય, તો આ પાંચ અને આ પાંચ ઉડી જશે. તો લાસ્ટ પરિણામ આપણા માટે શું વધે છે? તો કે બી સ્ક્વેર બરાબર પાંચ સી નો સ્ક્વેર, આ કિંમત વધે છે આપણા માટે. તો ચાલો, તો આપણે અહીંયા શું લખીએ? તો કે અહીં પાંચ એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ પાંચ એ બી નો પણ અવયવ છે. પાંચ એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે તેમજ પાંચ એ બી નો પણ અવયવ છે. તો આગળનું કામ કઈ રીતે કરશું? તો કે હવે અહીં પાંચ એ એ અને બી નો સામાન્ય અવયવ છે, આથી આપણી ધારણા ખોટી છે. આમ વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે. પરંતુ આપણે વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા એવું સાબિત નથી કરવાનું, રકમ તો આપણી સાત વર્ગમૂળ પાંચ છે. તો હવે એના માટે આપણે રસ્તો કાઢીએ. ચાલો, તો એના માટેનો રસ્તો મેં તમને જણાવી દીધો. ફરી આપણે જાણીએ કે અસમય સંખ્યા સાથે અસમય સંખ્યા સાથે સમય સંખ્યાનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કારની ક્રિયા હંમેશા અસમય સંખ્યા મળે છે, અસમય સંખ્યા મળે છે. અને અસમય સંખ્યા મળતી હોવાના કારણે જ રેડી અહીં અહીં સાત વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે. રેડી? એકદમ આસાન વસ્તુ છે. ફોર્મેટ તમારે કમ્પ્લીટ હશે તો કામ થઈ જશે. વિડીયોના અંતમાં તમને સ્લાઇડ આપવામાં આવશે જ. રેડી? અને પીડીએફની અંદર પણ તમને લોકોને મળી જાય, જેની અંદર તમને ફોર્મેટ આપેલું છે. એ ફોર્મેટ પ્રમાણે જ અહીંયા કામ કરવાનું છે. ખાલી જગ્યા ભરતા લાસ્ટમાં હું તમને શીખવીશ. ચાલો, લાસ્ટ દાખલો તમને લોકોને આપેલો છે છ પ્લસ વર્ગમૂળ બે. તો છ પ્લસ વર્ગમૂળ બે માં આપણે વર્ગમૂળ બે ને ધ્યાનમાં લેવાનું છે. વર્ગમૂળ બે ને આપણે અસમય સાબિત કરી નાખશું. પછી વળી લાઈન આપણી કઈ સમય સંખ્યાની અસમય સંખ્યા સાથેનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર, અસમય સંખ્યા મળે. બસ એ ચર્ચા કરશું ને પછી લાસ્ટમાં સાબિત થઈ જશે કે છ પ્લસ વર્ગમૂળ બે અસમય સંખ્યા છે. તો આપણે કોને ધ્યાનમાં લેવાનું છે? વર્ગમૂળ બે ને. રેડી? તો ચાલો વર્ગમૂળ બે ને ધ્યાનમાં લઈ લઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે ધારો કે વર્ગમૂળ બે એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. તો જો સમય સંખ્યા હોય તો અહીંયા એના છેદમાં બી બરાબર શું લખી શકાય? વર્ગમૂળ બે. રેડી? ત્યારબાદ શું થશે? હવે સાદુરૂપ આપીએ તો સાદુરૂપ આવું છે, એ બરાબર કેટલા આવશે? વર્ગમૂળ ટુ બી. રેડી? હવે બંને બાજુ વર્ગ લેતા તો આપણે લખશું બરાબરની બંને બાજુએ જે કામ કર્યું છે એ આપણે લખશું કે બંને બાજુ વર્ગ લેતા. રેડી? તો વિદ્યાર્થી મિત્રો બંને બાજુ વર્ગ લેશું તો અહીંયા શું થઈ જાય? તો કે એનો સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર, એનો સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર. તો અહીંયા શું આવશે? તો કે અહીં બે એ એ સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે, તેમજ બે એ એનો પણ અવયવ છે. રેડી? ત્યારબાદ આપણે આગળ વધશું. ધારો કે કે એ બરાબર કેટલા થઈ જશે? ટુ સી ધારતા. અહીંયા આપણને પાંચ આપ્યો હોય તો આપણે પાંચ સી ધારશું. અહીંયા ટુ આપેલા છે તો ટુ સી ધારશું. ત્રણ આપેલા હોત તો હું ત્રણ સી ધારત, કોઈ ફેરફાર નહીં. ચાલો હવે અહીંયા શું થઈ જશે? તો કે બંને બાજુ વર્ગ લેતા, ચાલો બંને બાજુ વર્ગ લેતા બંને બાજુ વિદ્યાર્થી મિત્રો આપણે વર્ગ લેશું તો એનો સ્ક્વેર બરાબર અહીંયા કેટલા થઈ ગયા? Four C square. હેડી હવે એ સ્ક્વેર બરાબર અહીંયા જો કિંમત છે ટુ બી નો સ્ક્વેર, એ કિંમત ત્યાં લઈ લેશું આપણે, તો અહીંયા આપણને થઈ જશે ટુ બી નો સ્ક્વેર બરાબર ફોર સી નો સ્ક્વેર. બંને બાજુ ભાગ ઉડાડશું, ભાગ ઉડાડશું એટલે અહીંયા જો ધ્યાન આપો, અહીંયા થઈ જશે બે ગુણ્યા બે, આ બે અને આ બે ઉડી ગયા, તો લાસ્ટ ફાઇનલ તમને સ્વરૂપ કેવું મળી જાય? તો કે બી સ્ક્વેર બરાબર ટુ સી નો સ્ક્વેર સ્વરૂપ મળશે આપણને. તો આવું સ્વરૂપ મળ્યું હતું, એ સ્ક્વેર બરાબર ટુ બી નો સ્ક્વેર મળ્યું હતું, તો આપણે અહીંયા આવી લાઈન લખી હતી, તો આના માટે આપણે લખવું પડે ને. તો ચાલો, તો અહીંયા શું થઈ જશે કે અહીં બે એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ બે એ બી નો પણ અવયવ છે. રેડી? બે એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે તેમજ બે એ બી નો પણ અવયવ છે. આથી અથવા તો અહીં બે એ એ અને બી નો સામાન્ય અવયવ છે. આપણી ધારણા ખોટી છે. આથી વર્ગમૂળ બે એ અસમય સંખ્યા અસમય સંખ્યા છે. રેડી? પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણે સાબિત કરવાનું હતું કે છ પ્લસ બે વર્ગ વર્ગમૂળની અંદર બે એ અસમય સંખ્યા છે, તો અહીંયા તો વર્ગમૂળ બે અસમય અસમય સંખ્યા છે તેમ સાબિત થયું. તો આપણે શું કરશું અહીંયા? તો કે અસમય સંખ્યાનો અસમય સંખ્યાનો સમય સંખ્યા સાથે તે સરવાળો અસમય જ મળે.
મળે. આથી છ પ્લસ વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે. એકદમ આસાનીથી કામ પૂરું કરવાનું છે તમારે. ચાલો, તો હવે જે બાબતનો તમને ઇંતજાર હતો તે હવે લઈ આવીએ આપણે. રેડી? કે ફોર્મેટ કઈ રીતે તૈયાર કરવાનું છે, ફોર્મેટ યાદ કઈ રીતે રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ તમારું આખું ફોર્મેટ તમને આપી દીધું. રેડી? હવે મને દાખલામાં ધારો કે વર્ગમૂળ સાત પૂછ્યું છે, વર્ગમૂળ સાત અસમય સંખ્યા છે, તો મારે લખવાનું શું? તો કે જ્યાં જ્યાં તમને ખાલી જગ્યા આપેલી છે ત્યાં બધે સાત લખી નાખો. અહીંયા તમે લોકો અહીંયા પાંચની જગ્યાએ અહીંયા કેટલા આવશે? સાત આવશે. રેડી? અહીંયા આપણે ખાલી જગ્યા બનાવી દેવાની છે. તેવી જ રીતે અહીંયા આપણે ખાલી જગ્યા બનાવી દેવાની છે. જ્યાં તમને ખાલી જગ્યા આપેલી હોય, ધારો કે મને વર્ગમૂળ સાતનું પૂછ્યું તો મારે સાત માટે બનાવી દેવાનું. અહીંયા સાત સમય સંખ્યા છે, સાત એના છેદમાં બી બરાબર વર્ગમૂળ સાત, એ બરાબર વર્ગમૂળ સાત બી, બંને બાજુ વર્ગ લેતા તો અહીંયા શું થઈ જશે? સાત એ સ્ક્વેર બરાબર સાત બી નો સ્ક્વેર. પછી અહીં સાત એ એ સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ સાત એ એનો પણ અવયવ છે. ધારો કે એ બરાબર સાત સી ધારતા બંને બાજુ વર્ગ લેતા અહીંયા શું થઈ ગયું? એ સ્ક્વેર બરાબર સાત નો સ્ક્વેર સી નો સ્ક્વેર. હવે બી સ્ક્વેર બરાબર કેટલા આવી જશે? તો કે બી સ્ક્વેર બરાબર અહીંયા આપણે ખાલી જગ્યા મૂકી દેશું, અહીંયા સાત, કેમ કે આ કિંમત આપણે લેશું ને ત્યાંથી, આ કિંમત ત્યાં મુકાવશું તો સાત બી નો સ્ક્વેર, તો અહીંયા અંદર કેટલા આવશે? સાત. ઓગણપચાસ કરવાની તમારે અહીંયા જરૂર છે નહીં, કારણ તો કે કારણ અહીંયા મેં વર્ગ બનાવીને તમને આપ્યો જ છે ઓલરેડી. ચાલો, તો અહીંયા પદ આવશે તો અહીંયા ખાલી જગ્યા કેટલી આવશે? સાત. અહીંયા કેટલા થઈ જશે? અહીં સાત એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ સાત એ બી નો પણ કેવો છે? અવયવ છે. તો અહીંયા આપણે કેટલા લખશું વિદ્યાર્થી મિત્રો? સાત. સાત એ એનો પણ સામાન્ય, એ અને બી નો સામાન્ય અવયવ છે. આપણી ધારણા ખોટી છે. આથી સાત વર્ગમૂળની અંદર સાત એ અસમય સંખ્યા છે. એકદમ આસાનીથી ફોર્મેટ, તમને વર્ગમૂળ બે નું પૂછે તોય આ જ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા લોકોએ કામ કરવાનું છે. જ્યાં જ્યાં આપણે સાતની ચર્ચા કરી હતી ત્યાં ત્યાં આપણે કેટલા મૂકી દેશું? બે. વર્ગમૂળ પાંચનું પૂછે તો વર્ગમૂળ પાંચ છે પૂછેલું છે, તો જ્યાં ખાલી જગ્યા છે ત્યાં આપણે કેટલા મૂકી દેશું? પાંચ મૂકી દેશું. રેડી? તો આસાનીથી તમે ફોર્મેટ ઉપરથી કામ કરશો એટલે દાખલો ખોટો પડવાની શક્યતા ઝીરો થઈ જશે. રેડી? તો તમારું કામ એકદમ આસાન બનાવી દીધું છે અહીંયા. અને આનો દાખલો પૂછાય એટલે બોર્ડની અંદર ટકોરા છાપ, ખીચાના માર્ક્સ, રોકડા માર્ક્સ આપણે લઈને જ આવવાનું છે. ફોર્મેટ તમારે આખે આખું તમારી નજરની સામે છે અને તમને આની પીડીએફ પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અગાઉના ભાગ તમે હજી સુધી જોયા ન હોય તો ચોક્કસથી લિંક આઈ બટન ઉપર ક્લિક કરો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક મળી જશે. Thank you.